કહેવાય ને, મૂળ બદલાય નહીં. તમે જ્યાંના હોવ અને તમે જ્યાંથી આવતા હોય તે દેખાય જ આવે. આજે વાત કરવી છે ભાજપમાં આવેલા મૂળ કોંગ્રેસીઓની. મોટી સત્તા બનાવવાની લાયમાં આમ તો ભાજપે નહિત નવા ફેતરા અપનાવીને લોકોને ભાજપના કર્યા અને કર્યા તો કર્યા, પણ હવે એ જ બધું ભાજપ ઉપર ભારે પડ્યું છે. સમજીએ શું છે આખી વાત. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપને મૂળ એમનો કેસરીયો ભરતી મેળો હવે નડ્યો છે. કારણ ફક્ત એ જ છે કે હવે કોંગ્રેસના નેતાઓએ જ ભાજપમાં જોડાયા હતા અને તેની સત્તા સામે પડ્યા છે, સત્તામાં ડખા ઊભા કર્યા છે અને અનેક એવા ભાજપના નેતાઓ છે જે મૂળ તો પહેલા કોંગ્રેસના હતા અને હવે ભાજપમાં આવ્યા છે અને બસ ત્યારથી જ ભાજપની દુર્ગતિ શરૂ થઈ. હવે કોંગ્રેસીઓએ પક્ષ નહીં પણ સરકાર સામે જ મોટો મોરચો માંડ્યો છે. અત્યારે તો ભાજપમાં ગયેલા મૂળ કોંગ્રેસીઓએ ભાજપનું ઘર જ સળગાવ્યું છે અને એવી રીતે સળગાવ્યું કે ન તો બચી શકાય કે ના તો તેના ઉપર પાણી રેડી શકાય. હવે જો વાત કરવામાં આવે મૂળ કોંગ્રેસના અને હવે ભાજપમાં જોડાયેલા હર્ષદ રીબડિયાની, તો તેમણે તો હવે પક્ષ નહીં પણ સરકાર સામે જ મોરચો માંડ્યો છે. ઇકો સેન્સિટિવ ઝોનને લઈને તેમને બાયો ચઢાવી છે, વિરોધમાં પણ ઉતરશે તેવી ચીમકી આપી છે અને સોશિયલ મીડિયામાં ભરપૂર આની પોસ્ટ કરી છે કે જો હવે આ મુદ્દો ઉછાળવામાં આવશે તો હું તેનો વિરોધ કરીશ. ત્યારે હવે તે ભાજપમાં તો જોડાયા હતા, પરંતુ હવે આ બધું ભાજપ ઉપર જ ભારે પડ્યું છે. અને આજે ભારે પડ્યું એટલું જ નહીં પણ ભાજપની હવે પરિસ્થિતિ એવી થઈ ગઈ કે ના તો તે ઘરના ના તો ઘાટના અને પોતાની જ પોતાને વાગ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે જો વાત કરવામાં આવે pradhyuman sinh jadejaની, તો તેમણે પણ વાઇબ્રન્ટ ગુજરાતની પોલ ખોલી. વાઇબ્રન્ટ ગુજરાત તો ભાજપનો સૌથી મોટો તહેવાર જેવું કહી શકાય, તેવામાં હવે ભાજપની તેમણે પોલ ખોલી દીધી છે. પૂર્વ કેબિનેટ મંત્રી javahar chavda પણ ભાજપથી નારાજ છે અને તેમણે પણ ભાજપ સામે મોરચો માંડ્યો છે. તેમણે પણ પોતાના સોશિયલ મીડિયા ઉપર અનેક પત્ર લખ્યા હતા અને કહ્યું કે હું ભાજપથી નારાજ છું. તેની સાથે તેમણે અનેક ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા અને ભાજપમાં અંદરો અંદર ડખો કરાવ્યો. ત્યારે અનેક વાર પત્ર લખ્યા અને પોતાની નારાજગી વ્યક્ત કરી અને આમને આમ ભાજપમાં ડખા ઊભા થયા. અને કહેવાય ને, આમ તો તમારું મૂળ કોંગ્રેસનું હોય એટલે તમે તે દેખાડો છો. મૂળ કોંગ્રેસીઓને ભાજપમાં આવીને હવે ભાજપ સામે જ તેમણે મોરચો માંડ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. મૂળ કોંગ્રેસના અને પહેલાના ધારાસભ્ય એ ભાજપમાં જોડાયા અને હવે ભાજપને સળગાવવાનું કામ કર્યું. તેવામાં હવે ભાજપ આમ પણ ઉતરતી ગતિમાં તો હતું જ, હવે કોંગ્રેસમાં આવેલા ભાજપમાં જે લોકો જોડાયા છે તેમણે સરકાર સામે જ મોરચો માંડ્યો છે અને હવે ભાજપને પોતાની જ વાતો પોતાના ઉપર ભારે પડી હોય તેવું દેખાઈ રહ્યું છે.
મને એમ લાગ્યું કે આ ઇકો સેન્સિટિવ ઝોન, આ કાયદો જો પસાર થઈ જશે તો ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જવાનું છે.
એટલે 5, 25, 50 વર્ષ પછી આવનારી પેઢી અમને પ્રશ્ન ન પૂછે કે તમે ખેડૂત આગેવાન હતા, તમે શું કર્યું ત્યારે, એમ કે આવો કાયદો અમારી ઉપર આવી ગયો. ત્યારે મારી ફરજમાં આવે છે ખેડૂતના દીકરા તરીકે કે મારે પણ આમાં અવાજ ઉઠાવવો જોઈએ કે આવનારી પેઢીને સહન ન કરવું પડે. એના માટે આજ હું મારી વાત રજૂ કરું છું અને ખેડૂતને પૂરેપૂરી જાણકારી આપવા જઈ રહ્યો છું. મિત્રો, આ ગેજેટ છે, નોટિફિકેશન 18/9/2024ના રોજ વન પર્યાવરણ જલવાયુ વિભાગે નોટિફિકેશન બહાર પાડ્યું છે. આમાં અનેક કાયદાઓ છે બધું હિન્દીમાં અને અંગ્રેજીમાં, પણ ખૂબ અભ્યાસ કર્યો મેં. અને હું મિત્રો ઘણા સમયથી 2016માં પણ મેં ઇકો માટે લડાઈ કરેલી હતી. ત્યારે પણ અમે હાઈકોર્ટમાં વાંધા પણ લીધા હતા. તે પછી ત્યારે 0થી 10 કિલોમીટર હતું, પણ એ એમનેમ પેન્ડિંગ પડ્યું હતું. પાછો નવો પરિપત્ર આવ્યો છે, નવું નોટિફિકેશન આવ્યું છે, ત્યારે આમાં પણ વાત કરવી જરૂરી છે. મિત્રો, સૌપ્રથમ તો સિંહની વાત કરું. અમારો ગૈરનો હાવજ અમારો મિત્ર છે, ખેડૂતોનો મિત્ર છે હાવજ.
ભાજપે મોટી પાર્ટી બનાવવાની લાયમાં અનેક લોકોને પાર્ટીમાં લીધા, અનેક લોકોને ઊંચા હોદ્દા આપ્યા, ટિકિટોની લાલચ આપી અને અંતે હવે આ બધી જ વસ્તુ ભાજપ ઉપર ભારે પડી છે. એટલે ભાજપે પોતાના જ પગ ઉપર કુહાડી મારી હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે હવે આગામી સમયમાં મૂળ કોંગ્રેસીઓ ભાજપને કેટલું સળગાવે છે તે તો જોવાનું રહ્યું અને શું કરે છે તે પણ જોવાનું રહ્યું. હાથના કર્યા હવે ભાજપને પોતાના હૈયે વાગ્યા છે, કારણ કે ભાજપને મોટી પાર્ટી બનાવવાની એટલી બધી લાઈ હતી કે હવે કોંગ્રેસવાળા આવ્યા તો ખરા, પણ સરકાર નહીં પરંતુ પક્ષ સામે જ મોરચો માંડ્યો છે. એટલે હવે ભાજપ સરકાર ના તો ઘરની રહી, ના તો ઘાટની રહી, કારણ કે તમારું જે મૂળ હોય, તમે જ્યાંથી આવ્યા હોય તે દેખાઈ જાય. અને કોંગ્રેસના નેતાઓને મોટી મોટી લાલચ આપ્યા, મોટા મોટા પૈસા આપ્યા અને મોટા મોટા હોદ્દાઓની વાત કરીને ભાજપમાં લીધા તો ખરા, પરંતુ હવે કોંગ્રેસીઓ ભાજપની સામે પડ્યા છે. તે પછી કોઈ પણ નેતા હોય કે પછી પૂર્વ ધારાસભ્ય હોય, હવે તેઓ ભાજપને સળગાવવાનું કામ કરી રહ્યા છે, અંદર અંદર ડખા કરી રહ્યા છે. ભાજપે જે તે સમયે તેમને આવકાર્યા હતા, પરંતુ હવે આ બધી જ વસ્તુ ભાજપ ઉપર ક્યાંક ને ક્યાંક ભારે પડતી હોય તેવું દેખાઈ રહ્યું છે.
કોંગ્રેસના જે પહેલાના નેતાઓ હતા હવે તેઓ ભાજપમાં ડખો કરાવી રહ્યા છે. તે પછી કોઈ પણ મુદ્દાને લઈને હોય, તે પછી ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો હોય કે પછી પોતાની ભાજપ પ્રત્યેની નારાજગી હોય, દરેક વસ્તુ હવે દેખાઈ રહી છે. javahar chavda છે, જે પૂર્વ કેબિનેટ મંત્રી હતા, તેમણે પણ ભાજપથી તેઓ નારાજ છે તેવા અનેક પત્ર લખ્યા. તેવામાં pradhyuman sinh jadejaએ પણ અનેક વસ્તુ રજૂઆત કરી છે અને harsad ribadiyaએ તો બાળો ચઢાવી દીધી છે કે જો હવે ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે કંઈ પણ કરવામાં આવશે તો ખેડૂતોની સાથે બેસીને તેઓ વિરોધ કરશે તેવી તેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી છે અને તેવી જ તેમણે ચીમકી ઉચ્ચારી છે. ત્યારે હવે મૂળ કોંગ્રેસી નેતાઓ જે ભાજપમાં આવ્યા અને ભાજપે તેમને ઊંચા ઊંચા હોદ્દાઓની લાલચ આપીને, ટિકિટોની લાલચ આપીને પોતાની સત્તામાં લીધા, તે દરેક વસ્તુ હવે ભાજપ ઉપર ભારે પડી છે. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.